અમારા પ્રેમાનંદ સ્વામી વંદુના પદો ગાતા ને સ્વામિનારાયણ ભગવાન એમ કહેતા કે આવા સાધુને તો ઊભા થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. કોઈ ભગવાનનો, કોઈ એવા સંતનો જે રાજીપો પ્રાપ્ત થઈ જાય એ જીવનની સાર્થકતા છે. બાકી બધી સિદ્ધિઓ મેળવીએ ઠીક છે, એ તો અબજો હજારો માણસો આ દુનિયામાં મેળવતા હોય છે ને મેળવી મેળવીને વયા જતા હોય, પણ કોઈ એવા સંત હોય એનો રાજીપો મળે, કોઈ એવા ભગવાનનો રાજીપો મળે, એ જીવન સાર્થક કહેવાય. હનુમાનજી મહારાજ આજ એવા ભક્ત હતા. રામ કહે છે કે આવા માણસ હોય જેની ભેગા એના બધા કામ સિદ્ધ થાય. હનુમાનજી મહારાજે પછી રામને પોતાનો પરિચય દીધો અને કીધું કે હું સુગ્રીવનો મંત્રી છું, એના મોકલવાથી અહીંયા આવ્યો છું અને એ તમારી સાથે મિત્રતા ઈચ્છે છે. અને પછી હનુમાનજી મહારાજ રામ લક્ષ્મણને ખંભા ઉપર બેસાડી સુગ્રીવ પાસે લઈ ગયા અને એવું લખ્યું વાલ્મીકી રામાયણમાં, અગ્નિની સાક્ષીએ રામ અને સુગ્રીવે મિત્રતા બાંધી છે. અગ્નિની સાક્ષીએ. લગ્નમાં તો ફેરા અગ્નિની સાક્ષીએ ફરાતા હોય, મિત્રતામાં પણ અગ્નિની સાક્ષીએ રામે અને સુગ્રીવે મિત્રતા બાંધી છે. ભારત દેશની સંસ્કૃતિ એ છે, એકવાર કોઈની હારે જોડાવું તો દિલથી જોડાવું અને જિંદગી આખી પ્રેમને નિભાવવો, એ આપણી સંસ્કૃતિ હતી. એકદમ સ્વાર્થી સંસ્કૃતિ આપણી નહોતી. અને એટલા માટે આપણે જૂના જૂના દાદાઓ દાદીઓને જોઈએ, આજે વર્ષો થઈ ગયા, જીવનમાં ગમે એવા ઉતાર ચઢાવ આવ્યા પણ એકાબીજાએ સાથ છોડ્યા નહીં, ભેગા ને ભેગા જિંદગી જીવી ગયા. એ કોઈ પ્રેમ નહોતા કર્યા, બાપ દાદાઓ નક્કી કરી આવ્યા હતા, જ્યાં ત્યાં લગ્ન કર્યા હતા. અને અમુક તો તમે બહુ જૂના જમાનામાં વયા જાવ તો પહેલાં જોવા જવાનો જમાનો નહોતો. હજી 50-60 વર્ષ પહેલાં, 70 વર્ષ પહેલાં કન્યા કે વરને જોવા જવાનું હતું નહીં. બાપ દાદા જ્યાં નક્કી કરી આવે ત્યાં નક્કી થઈ જતું. અને પછી લગ્નમાં પાછો ઘૂંઘટ સિસ્ટમ હતી પહેલાં, લાજની સિસ્ટમ. એટલે એમાંય વિવાહ વખતે તે લાજ કાઢેલી હોય, ખબર ન પડે કન્યાનું મુખ કેવું છે. એ સાંજે લગ્ન કરીને ઘરે જાય, રાત્રે ઘૂંઘટ ઊંચો કરે તો એ ખબર પડે કે આપણા ભાગમાં કેવું પડીકું નીકળ્યું. એ હાવ બંધ મુઠ્ઠીમાં રમતા હતા હો, હાવ બંધ મુઠ્ઠીમાં રમતા લોકો. અને તોય પાછા આખી જિંદગી પ્રેમ નિભાવતા હતા. લ્યો હાલો, હા, એને આમ પ્રેમ નહોતા કર્યા, પણ પછી જીવનમાં પરિણ્યા પછી આખી જિંદગી રામ સીતાની જેમ સુખ દુઃખમાં એકાબીજાના સાથ દીધા. આને સાચો પ્રેમ કહેવાય. એટલે આજ સુગ્રીવ અને રામ એની મિત્રતા પણ અગ્નિની સાક્ષી થઈ છે. અને પછી તમે જાણો છો, રામચંદ્ર ભગવાને વાલીને માર્યો, રાજા બન્યો સુગ્રીવ, અને સુગ્રીવ ભોગમાં ડૂબી ગયો. જીવને કાંઈ પણ ન હોય ને પાસે ત્યારે એને ભગવાન કે લોકો બધા બહુ ગમતા હોય છે. જેવું આ લોકનું ખૂબ આવી જાય એટલે ભગવાનને ભૂલી જાય. આ બહુ પાકો નિયમ છે. 90% કાંઈ ન હોય ને ત્યારે ભગવાનને બહુ માનતો હોય, સાધુ સંતોને બહુ માનતો હોય, ઈશ્વરમાં બહુ આસ્થા હોય. જેવું આ લોકનું બધું વધવા માંડે, પૈસો વધી જાય, ધંધો બિઝનેસ ફૂલ થઈ જાય, ગાડીઓ બંગલા અને મોબાઈલો 4-5 તો મોબાઈલો હોય, બધાય સફરજનવાળા. અને એ તમારે ઝાક ઝમાક હોય ને પછી તમે એને એમ કહો ને કે મંદિરે જાઓ છો, actually I don't believe in God. એને ઇંગ્લિશે ક્યાંથી આવડી જાય આપણને ખબર ન પડે. લ્યો હાલો. અને એકચ્યુઅલી તેને વારે વારે આવ્યા કરે, ગમે ત્યાંથી એકચ્યુઅલી આવ્યા કરે. કયો હાલો, ભગવાનમાં માનતો બરો થઈ જાય. અને મેં ત્યાં સુધી જોયેલું છે, જે હું આ પ્રેક્ટિકલ તમને વાત કરું હો, એક કોઈ ભગવાનમાં ન માનતો હોય, પૈસો આવી જાય ને એટલે, અને પછી ઉપરવાળો એકવાર એવું પંક્ચર પાડી દે ને બધી હવા બારી નીકળી જાય. હાલો, બધી હવા બારી નીકળી જાય અને પછી એ માણા દોરા ધાગામાં માનતો થઈ જાય. લ્યો હાલો, મેં આવા જોયેલા છે, દોરા ધાગામાં છે ને તેમાં એવડો એ માણા માનતો થઈ જાય, ત્યાં સુધી એ માણા પાછો પડી જાય. બાકી તો આમ તમે જોવા જાવ તો કોઈનામાં ન માનતો હોય, પછી બધામાં માનવા માંડે એવું થઈ જાય. પછી છે ને હું તમને આમ એક એક પોસ્ટર બતાવું, ખાલી તમે જો આમાં તમને દેખાય ને તો આ આખી ટાયરની ગાડી ભરેલી છે, સમજાણું? પણ જે આ ગાડીનું એક ટાયર છે ને એમાં પંક્ચર પડી ગયું છે, સમજાણું? ગાડીનું ટાયર છે ને આવડો, એમાં પંક્ચર પડી ગયું છે. આટલા બધા ટાયર હોવા છતાંય આવડો નિમાણો થઈને બેઠો. જો તમે ગાડીમાં હવા નીકળી જાય ને પછી આવી દશા થઈ જાય. અને ઉપરવાળો હવા કાઢ્યા વિના રહે જ નહીં, એ બી વાત બહુ પાકી છે. ભલ ભલાની મેં તો આ 50 વર્ષમાં જોયો ને, આપણે બહુ કોઈ બી માણા ફૂલાય ને અને પછી ભગવાનમાંથી આસ્થા તૂટી જાય, ધર્મમાંથી તૂટી જાય, ભોગમાં ડૂબી જાય, પછી તો એનો આમ બધું વર્ણન મારે ન કરાય, પણ માળો વારે વારે દીવ વયો જાય, કાબુ વયો જાય, અને થોડાક રૂપિયા વધી જાય એટલે એ તમારે બેંકોક ઉપડી જાય.
હા, એને પછી એને આમ આમ છે ને આમ ભગવાન, ધર્મ, નિયમ કશું જ કંઈ હોય જ નહીં, એવો પાપના માર્ગે ચડે. પછી ભગવાનને એમ લાગે કે હવે આમાં હવા બહુ વધી ગઈ છે, એકવાર એવું પંક્ચર પાડે એટલે બધી હવા કાઢી નાખે. આ કોરોનાએ આખી દુનિયાની હવા કાઢવા જ આવ્યો હતો. બધાને ખબર પડી જાય કે ભાઈ આમાં આપણી દુકાને જઈ ન શકાય, આપણી ઘરની દુકાન હોય ને તોય જવાય નહીં. કે હાલો એવી ભગવાન આમ એવું આવું ખૂબ સર્જન કરી દીધું ને વાત જવા દ્યો. પત્ની પોતાની હોય તોય પાસે ન ઊભું રહેવાય, 6 ફૂટનું ડિસ્ટન્સ રાખવું પડે. કયો ભાઈ, હે, નહીતર તમારે કોરોનાની બીક લાગે. એટલે બહુ આવું થઈ જાય ને એટલે પછી માણસ છે ને ભોગમાં ડૂબી જાય. સુગ્રીવને એવું જ થયું, રાજ મળી ગયું, ભોગમાં ડૂબી ગયો. પોતાની પત્ની આવી ગઈ, રાજ આવી ગયું, શત્રુ હતો એ મરી ગયો, રામને ભૂલી ગયો. બહુ પૈસો ભી જો ઈશ્વરને એક પ્રાર્થના કરવી કે ભગવાન આપે એની કંઈ ના નહીં, પણ એટલું અનુસંધાન રાખવું, ગમે એવો રૂપિયો આવે, ગમે એટલી સત્તા આવે, ઉપરવાળાને ક્યારેય ભૂલવો નહીં, ધર્મ ભૂલવો નહીં, આપણી સંસ્કૃતિ ભૂલવી નહીં, ખોટું પાપને માર્ગે ચડવું નહીં. એવા બી શ્રીમંતો આપણે આ દુનિયામાં જોઈએ, અબજોપતિ હોવા છતાંય એકદમ દાસના દાસ થઈને જીવતા હોય, સરળ જીવન જીવતા હોય, રોજ ભગવાનની પૂજા કરતા હોય, મંદિરે જાતા હોય, ભક્તિ ભાવના રાખતા હોય. નાનામાં નાનો ગરીબ માણસ એની ઘરે જાય ને તોય આદરથી બોલાવતા હોય, ભાવથી રાખતા હોય, એવા શ્રીમંતો પણ આપણને આ દુનિયામાં જોવા મળે. અને બહુ પૈસો વધે એટલે માણસ થોડોક અભિમાનમાં આવે. અમારે એક વડતાલનો પ્રસંગ તમને સંભળાવું. સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવતા ને તો એક ગરીબ માણસ હતો. તો સ્વામિનારાયણ ભગવાન આવતા હોય ને તો 10 કિલોમીટર હામો લેવા માટે જતો, 10 કિલોમીટર. અને પછી સ્વામિનારાયણ ભગવાન વડતાલથી જ્યારે ગઢપુર બાજુ જાય તો 10 કિલોમીટર પાછો વળાવવા આવે. એકવાર સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવ્યા અને આ ભાઈ લેવા આવ્યો ને બેહે. પછી સ્વામિનારાયણ ભગવાન જેટલા દી રોકાય વડતાલમાં એટલા દી ભેગો ને ભેગો રે, સેવા કરે, ભજન કરે, ભક્તિ કરે. મુક્તાનંદ સ્વામી ભેગા હતા. મુક્તાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને એમ કીધું કે મહારાજ, ભગત બહુ સારા છે પણ વ્યવહારે બહુ દુબળા છે. એ કે વ્યવહાર એટલે આર્થિક રીતે બહુ દુબળા છે. એટલે મુક્તાનંદ સ્વામીને એમ કે મહારાજ કંઈક કૃપા કરે તો આનું વ્યવહારે સારું થાય.